સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર હિતુ કનોડિયાજી અને મોના થીમ્બાની જોડી ફરી એક વખત સાથે જોવા મળવાની છે. અને હિતુ કનોડિયાજી અને Mona Thiba આ બંને રિયલ લાઈફમાં પણ પતિ પત્ની છે અને આ બંનેની જોડી ફિલ્મી પડદા ઉપર પણ જબરજસ્ત સફળ રહી છે. આ બંનેની જોડીએ અત્યાર સુધી ચોવીસ ગુજરાતી ફિલ્મોમાં સાથે કામ કરી ચૂક્યા છે અને તેમની પચીસમી ગુજરાતી ફિલ્મ છૂટાછેડા ફિલ્મ છે. અને હવે છૂટાછેડા ફિલ્મનું પણ ઓફિશિયલ ટીઝર રિલીઝ થઈ ગયું છે અને આ ફિલ્મના રિલીઝ ડેટની પણ જાહેરાત થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હિતુ કનોડિયાજી અને મોના થીમ્બાજીની આવનારી આ નવી ગુજરાતી ફિલ્મ છૂટાછેડા ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ છે, જેને અખિલ કોટકજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં સુપરસ્ટાર Hitu kanodia, Mona Thimba, મનીષ પટેલ જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે. છૂટાછેડા આ ફિલ્મના ટીઝરમાં પણ આપ સૌ જોઈ શકો છો, જેમાં હિતુ કનોડિયાજી અને મોના થીમ્બાજીની જબરજસ્ત કેમેસ્ટ્રી જોવા મળી રહી છે. અને આ ટીઝર જોતા એવું લાગે છે કે આ ફિલ્મની સ્ટોરી એ પ્રકારની હશે, જેમાં હિતુ કનોડિયાજી અને મોના થીમ્બાજીના લગ્નથી લઈને તેમના છૂટાછેડા સુધીની કહાની આ ફિલ્મમાં જોવા મળવાની છે. તે વચ્ચે આ ફિલ્મમાં ઘણા બધા ફેમિલી ડ્રામા, ઇમોશન, પ્રેમ સંબંધ વગેરે આ ફિલ્મમાં જોવા મળશે. અને આપ સૌ જોઈ શકો છો, હિતુ કનોડિયાજી અને મોના થીમ્બાજી ઘણા લાંબા સમય બાદ પડદા ઉપર સાથે કામ કરી રહ્યા છે અને તેમની આ કેમેસ્ટ્રી પણ આ ટીઝરમાં જબરજસ્ત લાગી રહી છે. અને હિતુ કનોડિયાજી અને મોના થીમ્બાજીની આ આવનારી નવી ગુજરાતી ફિલ્મ છૂટાછેડા ફિલ્મની રિલીઝ ડેટની વાત કરીએ તો આ ફિલ્મ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને આ જ દિવસે સુપરસ્ટાર હિતેન કુમારજીની રોમેન્ટિક ડ્રામા ફિલ્મ Taro THAYO આ ફિલ્મ પણ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થવાની છે. આમ ગુજરાતી બોક્સ ઓફિસ પર હિતુ કનોડિયાજીની છૂટાછેડા અને હિતેન કુમારજીની Taro THAYO આ બંને ફિલ્મોની બોક્સ ઓફિસ પર ટક્કર થવાની છે. અને મજાની વાત એ છે, સુપરસ્ટાર હિતુ કનોડિયાજી પણ હિતેન કુમારજીની Taro THAYO ફિલ્મમાં પણ મહેમાન કલાકાર તરીકે જોવા મળવાના છે. આમ એક જ દિવસ એટલે કે સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હિતુ કનોડિયાજી આ બંને ફિલ્મમાં જોવા મળવાના છે. તો આપ સૌને હિતુ કનોડિયાજી અને મોના થીમ્બાજીની આ આવનારી નવી ગુજરાતી ફિલ્મ છૂટાછેડા ફિલ્મનું આ ટીઝર કેવું લાગ્યું અને આપ સૌ આ ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.